કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન બાંભણીયાના ગ્રાન્ટમાંથી sihor તાલુકામાં ત્રીસ લાખના વિકાસ કાર્યોનું લોકાર્પણ. સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન બાંભણીયાના હસ્તે sihor તાલુકાના સંસદ સભ્ય સ્થાનિક વિસ્તાર વિકાસ યોજના એમપીએલએડીએસ અને વિવિધ વિકાસલક્ષી યોજનાઓ અંતર્ગત વિવિધ લોકાર્પણ કરવામાં આવ્યા હતા. સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રીએ sihor નગરપાલિકા માટે વીસ લાખના ખર્ચે એમ્બ્યુલન્સ, પાંચ લાખના ખર્ચે sihor તાલુકાના સોનગઢ ગામે પીએચસીમાં એમ્બ્યુલન્સનું લોકાર્પણ તેમજ પાંચ લાખના ખર્ચે sihor તાલુકાના પીપળિયા ગામે કોમ્યુનિટી હોલ એટલે કે આંબેડકર ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આમ રાજ્યમંત્રી શ્રી દ્વારા ત્રીસ લાખના વિકાસલક્ષી કામોના લોકાર્પણ કરવામાં આવ્યા હતા. આ તકે જિલ્લા પંચાયત પ્રમુખ રૈયાબેન મિયાણી, તાલુકા પંચાયત પ્રમુખ લીલાબેન મકવાણા, પ્રાંત અધિકારી આગેવાન દિગ્વિજયસિંહ ગોહિલ, ભરતભાઈ મેર, રાજુભાઈ ફાળકી તેમજ તાલુકા અને જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ, ડોક્ટર અને નર્સિંગ સ્ટાફ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bhavesh Dave, Yashvi Gujarat news, Sihor.